દેશી હાથ બનાવટનો તમંચો સાથે એક ઇસમને પકડી પાડતી ભાવનગર LCB. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર, ભાવનગર રેન્જ, ભાવનગર તથા પોલીસ અધિક્ષક ડોક્ટર શ્રી હર્ષદ પટેલ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે ભાવનગર એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.આર. વાડા તથા એલસીબીના અધિકારી માણસોને ગુનેગારો ઉપર વોચ રાખવા તેમજ હથિયારને લગતા કેસો શોધી કાઢવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને ગઈકાલ તારીખ 13 ઓગસ્ટના રોજ ભાવનગર એલસીબી સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન બાતમી મળી હતી કે કસીર ફાકુરભાઈ પઢિયાર, રહેવાસી સિહોરવાડો, હાલ સચિદાનંદ સ્કૂલની સામે જીઆઈડીસી નંબર 3માં રોડ ઉપર ઉભેલ છે, જેણે બ્લુ જીન્સ તથા વ્હાઇટ બ્લુ પટ્ટાવાળો શર્ટ પહેરેલ છે અને તેના કબજામાં ગેરકાયદેસર હથિયાર છે. જે બાતમી આધારે તપાસ કરતા આ મજકૂર ઈસમ મુદ્દામાલ સાથે હાજર મળી આવ્યો હતો. તેના વિરુદ્ધ આર્મ્સ એક્ટની કલમો હેઠળ સિહોર પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપી છે કસીર ફાકુરભાઈ પઢિયાર, ઉંમર વર્ષ 29, રહેવાસી જલુનો ચોક, શિહોર, જિલ્લો ભાવનગર. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. તેમની પાસેથી લાકડાના હાથા ઉપર ફિટ કરેલ લોખંડના બેરલની લંબાઈ 4 ઇંચ તથા હાથાની લંબાઈ આશરે 4 ઇંચનો દેશી હાથ બનાવટનો તમંચો, જેની કિંમત રૂપિયા 5000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.આર. વાડાના માર્ગદર્શન હેઠળ police sub inspector Shri PD. Zala તથા એલસીબી સ્ટાફના અનિરુદ્ધસિંહ ગોહિલ, બીજલભાઈ કરમટિયા, હરિચંદ્રસિંહ દિલુભા અને એજાજ ખાન પઠાણ દ્વારા કરવામાં આવેલ છે. Report by Ejaz Shaikh, Bhavnagar.